તો મોરબીમાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. મોરબી શહેરમાં છેલ્લા બે કલાકથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. મોરબીના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. મોરબી શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદને કારણે હાલ શહેર સહિત ગ્રામ્યના જે રસ્તાઓ છે ત્યાં આગળ અત્યારે જળ જમાવડો જોવા મળી રહ્યો છે. ભારે વરસાદથી મોરબી શહેરમાં અત્યારે જળબંબાકાર.
મોરબી શહેરમાં છેલ્લી બે કલાકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, તો મોરબી જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. મોરબી શહેર હોય કે જિલ્લો હોય, ત્યાં બે દોઢ ઇંચથી વધારે જે વરસાદ છે તે આ છેલ્લી બે કલાકમાં પડ્યો હતો, જેના કારણે અનેક જગ્યાએ જે છે એ પાણી ભરાવાના જે દ્રશ્યો છે તે સામે આવી આવી રહ્યા છે. ખાસ કરીને હાલ તમે જે દ્રશ્યો જોઈ શકો છો એ મોરબીના જે મુખ્ય રોડ છે સનાળા રોડ, ત્યાંના જે દ્રશ્યો છે તે દ્રશ્યો છે અને ત્યાં હાલ મુખ્ય રોડ પર પાણી ભરાવાની જે શરૂઆત છે તે શરૂઆત થઈ છે. તો મોરબી જિલ્લામાં અને ખાસ કરીને મોરબી શહેરમાં છેલ્લી બે કલાકમાં દોઢ ઇંચથી વધારે જે વરસાદ છે એ વરસ્યો હતો અને જેના કારણે મોરબીનો લાતી પ્લોટ હોય, સનાળા રોડ હોય, હાલાપ રોડ હોય, રવાપર રોડ હોય સહિતના જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાના જે દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકો જે છે એ મુશ્કેલીમાં જોવા મળી રહ્યા છે. તો વાહનોની ગતિ પણ હાલ જે છે તે ધીમી પડી રહી છે. વરસાદનું જોર હજી સુધી ઘટ્યું નથી, વરસાદનું જોર યથાવત છે, તેને પગલે વાહનોમાં વિઝિબિલિટી પણ ઘટી છે, જેના કારણે વાહન ચાલકોને પોતાની જે લાઇટ છે, હેડલાઇટ છે તે ચાલુ રાખી અને વાહન ચલાવવાની જે છે ફરજ છે તે પડી રહી છે. પ્રથમ વરસાદમાં જ આ રીતના જે દ્રશ્યો છે તે સામે સામે આવી રહ્યા છે. પાણી ભરાવાના ઠેર ઠેર જે દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે, જેના કારણે કહી શકાય કે મોરબી જે નગરપાલિકા છે, મોરબી મહાનગરપાલિકા છે, તેની પ્રી મોન્સૂન કામગીરીની જે પોલ છે તે ખુલી છે. મોરબી મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂન જે કામગીરી છે તે માત્ર કાગળો પર જ છે કરવામાં આવી હોય તેવા જે દ્રશ્યો છે તે હાલ દ્રશ્યો જે છે આ મોરબીના મુખ્ય માર્ગો પર દેખાઈ રહ્યા છે. મોરબી નો આ જે રોડ છે એ મુખ્ય રોડ છે અને આના પરથી જે મોટા ભાગનો જે વાહન વ્યવહાર છે આ જ રોડ પરથી પસાર થાય છે, જેના કારણે મોરબી વાસીઓ મુશ્કેલી અનુભવી રહ્યા છે. મોરબી શહેરમાં હાલ ધીમી ધારે વરસાદ ચાલુ છે, તો મોરબી જિલ્લો હોય, મોરબી જિલ્લામાં પણ જે વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મોરબી જિલ્લામાં સારો એવો વરસાદ વરસતા ખેડૂતો પણ ખુશ થયા છે. તો સાથે સાથે મોરબી શહેર હોય, શહેરમાં ધોધમાર વરસાદ વરસતા સ્થાનિકોની મુશ્કેલીમાં જે છે એ વધારો થયો છે. મોરબી મહાનગરપાલિકાના જે સત્તાધીશો છે પોતાની પ્રી મોન્સૂન કામગીરી યોગ્ય રીતે કરી હોવાના જે દાવા કરે છે તે દાવા પોકળ સાબિત થયા છે. કરોડો રૂપિયાની જે પ્રી મોન્સૂન કામગીરીનો પ્લાન જે બનાવ્યો હતો તે પણ પાણીમાં ગરકાવ થયો હોવાના જે દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. Parth Patel, A B P Asmita, Morbi.
મોરબીમાં પડેલા અનરાધાર વરસાદને કારણે હાલ તો લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે, ત્યારે મહેન્દ્રનગર વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ. મોરબીના મહેન્દ્રનગર વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં જળબંબાકારની સ્થિતિને લઈ અને એક કાર પાણીના પ્રવાહમાં ફસાઈ હતી. સ્થાનિકોએ ધક્કો મારીને કારને બહાર કાઢી છે. મોરબીના દ્રશ્યો છે. મોરબીના મહેન્દ્રનગર વિસ્તારમાં ભરાયેલા પાણીના કારણે કાર ફસાઈ હતી. લોકોએ ધક્કો મારીને કારને પાણીના ધસમસતા પ્રવાહમાંથી બહાર કાઢી છે.
હવે આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગરના ચુડામાં પણ બે કાર પાણીમાં ફસાઈ છે. તો હાલ તો મોરબીથી સમાચાર. મોરબીના પીપળી ગામ પાસે બે કાર પાણીમાં ફસાવાની ઘટના બની છે. મોરબીથી સમાચાર મળી રહ્યા છે, પીપળી ગામ નજીકના રામદેવ પીરના મંદિર પાસે ફસાઈ છે આ કાર. તો મોરબીના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. કારમાં કોઈ સવાર ન હોવાને કારણે મોટી જાનહાનિ ટળી છે. તો મોરબીના દ્રશ્યો છે કે જ્યાં કાર તણાઈ છે. મોરબીના પીપળી ગામ પાસેની આ ઘટના છે. બે કાર પાણીમાં ફસાઈ હતી. જોકે સદનસીબે કારમાં કોઈ સવાર ન હોવાને કારણે મોટી જાનહાનિ ટળી છે, પરંતુ જળ જમાવડો થવાને કારણે અનેક વાહનો ફસાવાની ઘટના. ત્યારે આ બે કાર પીપળી ગામમાં ફસાઈ છે મોરબીના, પણ કોઈ જાનહાનિના સમાચાર નથી. કોઈ સવાર ન હોવાને કારણે મોટી દુર્ઘટના ટળી છે.